નમસ્કાર મિત્રો, આપનું Education tips જોવામાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે તાજેતરના પ્રશ્નો વિશે માહિતી મેળવીશું કે જે તમને આવનારી પરીક્ષામાં ઘણા ઉપયોગી બનશે. એના પર જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો અમારી ચેનલ નીચે દેખાતા આ પ્રકારના લાલ કલર લાલ કલરના સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરજો અને બાજુમાં બેલ પર પણ ક્લિક કરી દેજો કે જેના કારણે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો મિત્રો, જોઈએ આજના ખૂબ જ મહત્ત્વના તાજેતરના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર એક, ઉજ્જવલા સ્વચ્છતા નેપકિન યોજના ક્યાં શરૂ કરવામાં આવી? તો ઉજ્જવલા સ્વચ્છતા નેપકિન યોજના ઓડિશામાં શરૂ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર બે, ભારતની નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ કયા નામે ઓળખાય છે? તો ભારતની navigation satellite system A I R N S S અથવા નાવિક, I R N S S અથવા એનએવીઆઈસી નાવિક નામે ભારતની નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ ઓળખાય છે. પ્રશ્ન નંબર ત્રણ, ખેલ મહાકુંભનો પ્રારંભ ક્યાં થયો હતો? સૌપ્રથમ તો ખેલ મહાકુંભનો સૌપ્રથમ પ્રારંભ વીસ ડિસેમ્બર બે હજાર દસના રોજ અમદાવાદથી થયો હતો. અને તાજેતરના અંદર ખેલ મહાકુંભ બે હજાર અઢારમાં ક્યાં યોજાયો હતો? એટલે કે બે હજાર અઢાર અને બે હજાર ઓગણીસના અંદર, બે હજાર અઢારના અંદર ક્યાં શરૂ થયો હતો? તો ભાવનગર ખાતે ખેલ મહાકુંભ બે હજાર અઢારમાં શરૂ થયો હતો અને તેનો તેનો પૂર્ણાહુતિ પણ ભાવનગર ખાતે કરવામાં આવી હતી. અને આ ખેલ મહાકુંભના કેટલી કેટલી રમતો હતી? તો ચોત્રીસ રમતો રાખવામાં આવી હતી. અને આ ખેલ મહાકુંભના અંદર સર્વપ્રથમ અમદાવાદ શહેરનો નવ નંબર આવેલો છે. એના કરતાં પ્રશ્ન પૂછાય, ખેલ મહા મહાકુંભનો સ્લોગન શું હતો? તો ખેલ મહાકુંભનો સ્લોગન હતો રમશે ગુજરાત જીતશે ગુજરાત. શું હતું? રમશે ગુજરાત જીતશે ગુજરાત. પ્રશ્ન નંબર પાંચ, ઓગણચાલીસમો સપ્તક વાર્ષિક મ્યુઝિક ફેસ્ટિવલ બે હજાર ઓગણીસનું આયોજન ક્યાં થયું? તો ઓગણચાલીસમો સપ્તક વાર્ષિક મ્યુઝિક ફેસ્ટિવલનું આયોજન અમદાવાદની એલડી આર્ટ્સ કોલેજ, અમદાવાદની એલડી આર્ટ્સ કોલેજના અંદર ઓગણચાલીસમો સપ્તક વાર્ષિક મ્યુઝિક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રશ્ન એમ પૂછાય કે સપ્તક વાર્ષિક મ્યુઝિક ફેસ્ટિવલની અંદર શાનું ફેસ્ટિવલ રાખવામાં આવે છે? તો શાસ્ત્રીય સંગીત, બરાબર. આપણો પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે તો જવાબ આવશે શાસ્ત્રીય સંગીતને અનુલક્ષીને આ ફેસ્ટિવલ યોજવામાં આવે છે.
પ્રશ્ન નંબર છ, તાજેતરમાં કયા ભારતીય દિવ્યાંગ મહિલાએ એન્ટાર્કટિકા પર્વતનો સર કર્યો છે? એટલે કે એન્ટાર્કટિકા પર્વત તેઓ ચડ્યા છે એવા કયા પ્રથમ ભારતીય દિવ્યાંગ એટલે કે વિકલાંગ મહિલા છે? જવાબ આવશે અરુણિમા સિન્હા. અરુણિમા સિવાય અરુણિમા સિન્હા એ પ્રથમ એવા મહિલા દિવ્યાંગ મહિલા છે કે જેમને એન્ટાર્કટિકા પર્વતને પાર કર્યો છે. તો જોઈએ એના અંદર તો એન્ટાર્કટિકા પર્વતનો સૌથી ઊંચું શિખર આવેલું છે માઉન્ટ વિન્સન. શું નામ છે? માઉન્ટ વિન્સનને અરુણિમા સિન્હાએ તેને સર કર્યો છે અને તેઓ માઉન્ટ વિન્સનને સર કરનારા વિશ્વના સર્વપ્રથમ દિવ્યાંગ મહિલા બન્યા છે. પ્રશ્ન એમ કે અરુણિમા સિન્હા ક્યાંના છે? તો અરુણિમા સિન્હા તેઓ ઉત્તર પ્રદેશના આંબેડકર નગર ખાતે તેમનો જન્મ થયો હતો, એટલે કે તેઓ યુપીના ઉત્તર પ્રદેશના છે. પ્રશ્ન નંબર સાત, નવ જાન્યુઆરી કયા દિવસ તરીકે ઓળખાય છે? તો નવ જાન્યુઆરીએ પ્રવાસી ભારતીય દિવસ, પ્રવાસી ભારતીય દિવસ તરીકે નવ જાન્યુઆરી ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, પંદરમું પ્રવાસી ભારતીય સંમેલન ક્યાં યોજાશે? તો પંદરમું પ્રવાસી ભારતીય સંમેલન ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે યોજાશે. ક્યાં યોજાશે? ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે પંદરમું પ્રવાસી ભારતીય સંમેલન યોજાશે. અને આ સંમેલનના મુખ્ય અતિથિ તરીકે કોણ હશે? તો આ પ્રવાસી ભારતીય સંમેલનના મુખ્ય અતિથિ તરીકે મોરેશિયસના વડાપ્રધાન શ્રી પ્રવિંદ કુમાર જુગનાથ હશે. કોણ હશે? પ્રવાસી ભારતીય સંમેલનના મુખ્ય અતિથિ તરીકે મોરેશિયસ મોરેશિયસના વડાપ્રધાન શ્રી પ્રવિંદ કુમાર જુગનાથ શ્રી પ્રવીણ કુમાર જુગનાથ હશે. અને બે હજાર પંદર પછી આ સંમેલન કયું પ્રવાસી ભારતીય સંમેલન દર બે વર્ષે યોજાય છે. પ્રશ્ન નંબર આઠ, આઈ એમ એફના પ્રથમ મહિલા ચીફ ઇકોનોમિસ્ટ કોણ બન્યા? એટલે કે મુખ્ય અર્થશાસ્ત્રી કોણ બન્યા છે? તો શ્રીમતી ગીતા ગોપીનાથ. આઈ એમ એફ એટલે કે International Monetary Fund, International Monetary ફંડના પ્રથમ મહિલા મુખ્ય અર્થશાસ્ત્રી તરીકે શ્રીમતી ગીતા ગોપીનાથ બન્યા છે. પ્રશ્ન નંબર નવ, ઓસ્ટ્રેલિયામાં રમાયેલ ટેસ્ટ સિરીઝ કયા મેન સિરીઝમાં મેન ઓફ the series કોણ બન્યું છે? મિત્રો, આ તાજેતરના અંદર પૂછાઈ શકે છે અને રમતગમતના પ્રશ્નો પણ પરીક્ષામાં આવી શકે છે કે ઓસ્ટ્રેલિયામાં રમાયેલ ટેસ્ટ સિરીઝમાં મેન ઓફ the series કોણ બન્યું હતું? તો ચેતેશ્વર પુજારા.
ચેતેશ્વર પુજારા જે છે તે ટેસ્ટ સિરીઝમાં મેન ઓફ the series બન્યું બન્યો હતો. અને ચેતેશ્વર પુજારા ક્યાંના છે? તો તે ગુજરાતના રાજકોટ ખાતેનો તેમનો જન્મ થયો છે. એટલે કે ચેતેશ્વર પુજારા ગુજરાતના છે. બીજા હતા મયંક અગ્રવાલ, કે જે પ્રથમ મેચમાં ઓસ્ટ્રેલિયામાં સૌથી વધુ રન કરનારા ભારતીય ખેલાડી બન્યા છે. એટલે કે તેમને પ્રથમ ડેબ્યુ મેચના અંદર ઓસ્ટ્રેલિયા સામે સૌથી વધુ રન કરનારા ભારતીય ખેલાડી બન્યા છે. અને તેઓ કેના છે? તો મયંક અગ્રવાલ જે છે કર્ણાટકના બેંગલુરુના છે. પ્રશ્ન પૂછાય કે મયંક અગ્રવાલ કેના છે? તો તેઓ કર્ણાટકના છે. પ્રશ્ન નંબર દસ, વર્લ્ડ બેંકના નવા કાર્યકારી અધ્યક્ષ કોણ બન્યા છે? તો વર્લ્ડ બેંકના નવા કાર્યકારી અધ્યક્ષ શ્રીમતી ક્રિસ્ટલિના જોર્જિએવા. વર્લ્ડ બેંકના નવા કાર્યકારી અધ્યક્ષ શ્રીમતી ક્રિસ્ટલિના જોર્જિએવા બન્યા છે, કે જેમનો સમયગાળો પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ સુધી તેઓ કાર્યકારી અધ્યક્ષ તરીકે વર્લ્ડ બેંકનો ચાર્જ સંભાળશે. પ્રશ્ન નંબર અગિયાર, બાર જાન્યુઆરી કયા દિવસ તરીકે ઉજવાય છે? તો બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે બાર જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદના જન્મદિવસના નિમિત્તે તેને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને બીજું છે બાર ઓગસ્ટ. કઈ? બાર ઓગસ્ટ એકાદશી ઉજવવામાં આવે છે. તો બાર ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય યુવા દિવસ કે બાર ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જો આમાં પરીક્ષામાં પ્રશ્ન પરીક્ષામાં તમને ભૂલ આવી શકે કે રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બાર જાન્યુઆરી અને આંતરરાષ્ટ્રીય યુવા દિવસ બાર ઓગસ્ટ. એટલે યાદ રાખજો, બાર જાન્યુઆરી શું આવશે? રાષ્ટ્રીય યુવા દિવસ, અને બાર ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ આવશે. પ્રશ્ન નંબર બાર, બિન અનામત વર્ગના આર્થિક પછાતને દસ ટકા અનામત આપા આપતા તે કયા બંધારણ સુધારો બન્યો છે? તો એકસો ને ચોવીસમો બંધારણ સુધારો બન્યો છે. હમણાં તાજેતરના અંદર દસ ટકા જે સુવર્ણ અને અનામત આપવામાં આવી તે બંધારણનો એકસો ને ચોવીસમો બંધારણ સુધારો બન્યો છે. પ્રશ્ન નંબર તેર, તાજેતરમાં વિશ્વ પુસ્તક મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો તાજેતરના અંદર વિશ્વ પુસ્તક મેળાનું આયોજન નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર ચૌદ, આ વર્ષે બે હજાર ઓગણીસમાં કેટલામો થલ સેના દિવસ ઉજવાયો હતો? તો આ વર્ષે બે હજાર ઓગણીસના અંદર એકોતેરમો, કેટલો? સેવન્ટી વન, એકોતેરમો થલ સેના દિવસ ઉજવાયો હતો.
પ્રશ્ન પંદર, હાલમાં ફિલિપ કોટકર પ્રેસિડેન્સી પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો છે? તો શ્રી નરેન્દ્રભાઈ મોદીને. હાલમાં ફિલિપ કોટકર પ્રેસિડેન્સી પુરસ્કાર શ્રી નરેન્દ્રભાઈ મોદીને એનાયત કરવામાં આવે આવશે. પ્રશ્ન નંબર સોળ, કયા સ્થળે અર્ધ કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે પ્રયાગરાજ. હાલમાં અર્ધ કુંભ મેળાનું પ્રયાગરાજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. અલ્હાબાદ પ્રયાગરાજનું પહેલાં નામ શું હતું? અલ્હાબાદ પેલા નામ હતું, જેને અલ્હાબાદ નામ બદલાઈને હાલ તેનું નામ પ્રયાગરાજ કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર સત્તર, હાલમાં ત્રણસો પચાસ રૂપિયાનો સિક્કો કોણે પેશ કર્યો છે? તો હાલમાં ત્રણસો પચાસ રૂપિયાનો સિક્કો શ્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પેશ કર્યો છે, જે ગુરુ ગોવિંદસિંહની ત્રણસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તેમને ત્રણસો પચાસ રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો છે. પ્રશ્ન નંબર અઢાર, હાલમાં કયા રાજ્ય દ્વારા વન ફેમિલી વન જોબ યોજના શરૂ કરવામાં આવી છે? હાલમાં સિક્કિમ સિક્કિમ રાજ્યમાં વન ફેમિલી વન જોબ યોજના શરૂ કરવામાં આવી છે. પ્રશ્ન ઓગણીસ, તાજેતરમાં સમુદ્રી મુદ્દા પર ભારત અને કયા દેશ વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા છે? તો તાજેતરના અંદર સમુદ્રી મુદ્દો પર ભારત અને ડેનમાર્ક વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર વીસ, તાજેતરમાં કેન્દ્રીય મંડળ દ્વારા કેટલી નવી એમ્સની સ્થાપના માટે મંજૂરી આપવામાં આવી છે? તો તાજેતરમાં કેન્દ્રીય મંડળ દ્વારા ત્રણ નવી એમ્સની સ્થાપના કરવામાં આવી છે. તે કયા કયા જગ્યાએ કરવામાં આવી છે? તો પેલી કરવામાં આવી છે જમ્મુના સાંબા જિલ્લાના વિજયનગર ખાતે. ક્યાં? જમ્મુમાં સાંબા સાંબા જિલ્લાના વિજયનગર ખાતે. બીજી કાશ્મીરના પુલવા પુલવા જિલ્લાના અવંતીપુરા ખાતે અને ત્રીજી ગુજરાતના રાજકોટ ખાતે. પ્રશ્ન પર ગુજરાત રાજકોટના કયા ગામના અંદર? તો ગુજરાતના રાજકોટના ખંડેરી અને પરાપીપળિયા. કયા કયા? ખંડેરી અને પરાપીપળિયા ગામ સામે અથવા ગામ પાસે, સોરી ગામ પાસે ખંડેરી અને પરાપીપળિયા, ખંડેરી અને પરાપીપળિયા ગામ પાસે ગુજરાતના અંદર આ નવી એમસી બનશે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે હોય તો તમે લાઈક કરજો અને તમે શેર પણ કરજો. અને તમે જો અમારે અમારા વોટ્સઅપ ગ્રુપ સાથે જોડાવા માગતા હોય તો અમારા ચેનલના બાજુમાં દેખાતા આ પ્રકારના ત્રિકોણ બટન પર ક્લિક કરજો. નીચે તમને વોટ્સઅપની લિંક મળી જશે, તો તમે તેમાં ક્લિક કરતા તમે અમારા વોટ્સઅપ ગ્રુપના અંદર તમે જોડાઈ શકશો, કે જેના અંદર જે નવી તાજેતરની ભરતીની બીજી જે જનરલ નોલેજના જે પ્રશ્નો આવશે તે તમે જોઈ શકશો.